ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટે ગોંડલમાં મોટી બેઠક મળી. ક્ષત્રિય સમાજને મનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટેની આ બેઠક, સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો આ બેઠકમાં ખાસ ઉપસ્થિત છે. ગોંડલના સેમડા ગામમાં ગણેશગઢમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, ખાસ આ બેઠકની વાત કરવામાં આવે, કોણ કોણ આ બેઠકમાં ઉપસ્થિત છે અને કઈ રીતના પ્રયાસો થઈ રહ્યા છે ક્ષત્રિય સમાજના રોષને ખાળવા માટેના?
અને આમાં પણ જો હુંકાર થયો હોત ને તો બધું પુરાણ મૂકીને હું જ જયરાજભાઈ કહે કે જયરાજભાઈ, હવે આમાં કાંઈ કોઈને વાર્તા નહીં.
ચોક્કસથી ક્ષત્રિય સમાજના જે સૌરાષ્ટ્રભરના જે આગેવાનો છે તે અત્યારે ઉપસ્થિત છે.
અને જયરાજભાઈ વારે નહીં તો લડવા પણ તૈયાર હતા.
ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં બેઠક મળી છે.
એક વ્યક્તિ, તમે સૌ માનો છો કે રૂપાલા ઉમેદવાર છે?
ધારાસભ્યો, સૌરાષ્ટ્રભરના જે ધારાસભ્યો છે, પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર રાજ્યની અંદર જે રીતે ભારે વિરોધ થયો હતો, આ વિરોધને ખાળવા માટે ભાજપના જે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તે અત્યારે ઉપસ્થિત છે.
સાહેબ, 26એ 26 સીટની આપણે આપવાની વાત કરી છે. દેશના દુશ્મનો સામે લડવાની વાત છે, હિન્દુત્વને ટકાવી રાખવાની વાત છે ને હિન્દુત્વને ટકાવવા માટે દેશમાં અત્યારે જો કોઈ એકમાત્ર સૌથી પહેલા નંબરનો વિરલો હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે.
આ તરફ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના જે લોકો છે આ તરફ બતાવવાનો પ્રયાસ કરીશું. જે 1000 કરતા વધારે જે ક્ષત્રિય સમાજના જે અગ્રણીઓ છે તે અત્યારે ઉપસ્થિત છે. આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને જે રીતે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું અને ત્યારબાદ સમગ્ર રાજ્યની અંદર જે રીતે ભારે વિરોધ હતો, વિરોધ બાદ જે ક્ષત્રિય સમાજના જે અલગ અલગ ધારાસભ્યો અને સંગઠનના જે હોદ્દેદારો છે, ભાજપના જે આગેવાનો છે તે અત્યારે આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને બેઠકની અંદર ભારે જે
આપણે જન્મે રાજપૂત છીએ, કર્મે પણ રાજપૂત. મોદી સાહેબ જે કર્મો કરે છે ને એ રાજપૂતોની બરોબર આવનારા આવતા કર્મો કરે, એ લડાઈ લડે છે જાનના જોખમે. અને ઈ એને આપણા કોઈ પણ એવું એક સ્ટેપ હોય જે એને ડેમેજ કરે, આખા દેશને બતાવવું છે કે ગુજરાત બીજી વાત.